જાય પછી છેલ્લા દાડા છે એક તો હાડુભાઈ જવા દે. હાડુ એ હાડુ, હું કરો છો તમે તો ઊંઘે ઊંઘે?
આ આ આવો આવો, હા બેહો.
હા, હું છો કયો?
આ ચમ ઘણા દાડે પુલા પડા છો નાસ્તો?
તમે ના પડીએ ભૂલા.
હા, ચમ આ બાજ નમ્યા છો તે?
હવે તમે સાંજના રાડ પાડતા હતા કે આવતા નહીં આવતા નહીં, આજ તો આવ્યો હું એ શું ખોટું કરે?
હા, આમ તો પાછા તમે આ બધું ખોટું કર્યું યાર. આ તમે યાર ખોટા આયા યાર.
આ લેવડો અમે જઈએ તાર પછી ના ગમતું હતું ખાવા આવીએ તાર પછી.
અરે એમ એમ નહીં કેતો, આમ થોડું ફોન બોન કરીને આવો ને તો આમ રોટલા બોટલા ને બનાવવાની ખબર પડે યાર ભલા માણસ.
પણ મારે રોટલા ખાવા રહું નહીં, મારે જવું જ તો હવે કહેતા હતા એટલે આવ્યો છું.
હા લ્યો, આને તો એક નારી આવા પાછું ખોટું લાગે જાય છે. આડું આયા છો તો ભલા આયા છો, રોટલા બોટલા ખાઈ જવાનું હોય ને તો ફોન કરીને આવવાનું.
હમ હા,
એટલે હું સાહેબ એમ કહું ખબર છે, તમે ફોન કરીને આવો ને તો મને ખબર પડે યાર, રોટલા કરાવ.
એવું થોડું હોય. હવે તમે ઘેર જ છો છો
હા, એટલે સામ ઘેર હોય એટલે હું કઈ નરવા નરવા હોય અમારે કોઈ તમારે જેમ નહીં, અમારે નરવા ટીસાવતા હોય કે જવાથી આમ પેલા કે પેલા કે ટીસાતા હોય.
અમે તો થોડા એમનામાં આવ્યા છે, ત્યાં તમે મહેમાન ગતિ આવ્યા છે થોડું તો એમનામાં આવ્યા તો જોને કેવી વાતો કરે છે.
અલ્યા હાટું તમારે તો યાર ખોટું બહુ લાગી જાય પાછું. હું કહું છું એમ નહીં કહેતો યાર, મારે પેલી બાજુ પાછી બાર વીઘા જમીન છે એવી નહીં પડી રહી.
તો તમે તો વાત જ ચેવી કરો છો, ખોટું લાગતું એવી વાત કરો, મોઢા પર ડાયરેક્ટ કહો તો કોકનો કાલે ના લાગે ખોટું.
હા, જો આ મોઢા ઉપર કે આવું સારું પાછું એ ખોટું ઓછું લાગે. અને પેલું તમે અંદર અંદર ઈશા કરો પાછા બળી મુકાઈ ગયે તો હું જો પઠ્ઠા જેવો જો છું ને મોઢા ઉપર જ કહી દેવાનું, ખોટું લાગવું હોય તો જાય.
હા હા, તો એવું કરશે પાછું
એટલે તમને કહેતો પાછો હો, ખોટું ના લગાડતા.
નહીં ખોટું લાગતું અમને તો કોઈ.
હોવા પાછું ને તમને ખોટું જબરું બેસી જાય છે આમાં. હા, હું હું કહું એક કામ કરો, તમે બેહો, હું સાબાન પાણી બાણી બેહારું, બરોબર?
હા, પણ તો જલ્દી કરજો પાછા, મારે જવું છે.
હા, હું તો તમારા ટીકાવા દવો બે સોનામાં ના.
હા, જો કરતા ઓહો, તમે તો ખેસરી વાળા જ બહુ પાછા, જલ્દી કરો પાછા.
અલ્યા હાડો એમ નહીં કેતો, અલ્યા હાડો યાર તમે ખોટું બહુ લાગી જાય છે. લા મારો ધોકો લાવેલો.
લ્યો ને ધોકો તો હાટું, પણ તમે આવું ના તો ખેસરીઓ વાળા પાછા.
અલ્યા નહીં, એમ નહીં કેતો, હું શું કઉ છું, તઈ બેહો સાબા પેલી બાજુ ઉકાળ, હું હાલ પીને જ બેઠો, હું લેતા આવું.
હા, આ લેતા આવો જલ્દી, પછી હું ખાવા નહીં રહું પાછું, મારે બહાર જવું છે.
આમ બે રાખો વાળી પહાડ આયા છો બોડા ભર્યા જવાના નહીં.
અરે હાટું પાછા જબર પોઈન્ટ મારે છે પાછા. એક તો તાન પછી કોઈ આયા છે તે પાછા ગરીબ કે હું કરવા આયા આમ છે તેમ છે, એ તો પાછા જબર પેલા છે પાછા.
હાડો હું કાશ કાશ કરો લ્યા
હા બોલો. ઓય કસ કસ કરતો નહીં, પોણી મોને
ઉતરશે ને તો નાસુ લેતા આવું.
પછી લાયા પોણી આવું
ઓ ના કામ હું કામ
પોણી એ યાર ભાવતું નહીં તમારે તો. શીખર પોણી છે પૂછે શીખર પછી.
ના પાતો જતું રહેવાનું હોય વળી એનું.
હા, અમે તો
એ એમ નહીં, ઉભાર ચા લેતા આવું.
એટલે તો પોણી શીખર શું લાયા છે શીખર? શીખર કુવામાં લાયા કે શીખર કુવામાં લાયા છે શીખર? તો પોણી નહીં.
એ હારું તમારે યાર ખબર તો છે અમારો બોર છે એવો છે. લ્યો પકડો,
હા,
લ્યો આટલું બંધ દો.
બસ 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 બસ, વધારે નહીં.
આમ ઠબા તમારે છે ઘરનું શાક પણ જવાનું છે, મારું બળવાનું છે.
આવજો કે અમારે ઘેર જતા ના પધારવાના પાછા.
અમને તમારે જેમ નહીં આવડતું પાછું આવ સાટા વેડા કરતા. અમારે યાર છે તમારે જેમ આવું મફતની રોજ ચા હોય છે.
તો નહીં પીવી ચા તમારી યાર? કોક દાડો આવીએ તો ચા પી કરો છો તમે.
અરે હાડું હાડું ખોટું ના લગાડશો યાર. માં તમ
આટલું જોયું તમે કોઈ વર્તન જ નહીં કરતા કોઈ.
આ તો કોઈ નહીં, હમણાં હું તમને ખબર નહીં, રાવણો બાવણો સભામાં બેઠો હોય ને ખાલી અવાજ કરું એ આખી બ હું ત્રણ માણસ બેઠા છે બધા બંધ થઈ ગયો યાર.
એ તો ખબર છે તમારી યાર, આવનો કરવાનો એ તો બધી ખબર છે.
ઓહો ભાઈ,
અમે તો શું કરો શું નહીં કરતા. તો હું કરો છો પછી? હું આવી છો પછી?
વાબામાં જો બાર વીઘા છે, ચાર વીઘા ઘઉં કર્યા છે.
હમ
હાલવાના કોઈને નહીં, એટલે એવી દોના તો રાખતા જ નહીં.
તે નહીં લેવા અમારે ઘઉં પણ તમારા ઘઉં બહુ કોઈ લેવા નહીં.
ના હાલવાના નહીં આ સાલ તો પાછા.
હા તો રાખજો કે ઘેર તમે ત્યાં.
હા આ તો કામ કરો, રોટલા બોટલા ખાઈને જજો પાછા. અને હું કઉ છું લા શંકોરે માર પાડોશી.
તમારો પેલો ભાઈબંધ, પેલો તમારો ભાઈ મિત્ર,
આ હા મારો પરમ મિત્ર યાર, હીરો તમારે રોજ સંભાળે છે કે પેલા તમારે હાડું આવે ને તો કે મને ફોન કરજો કે હું આવ્યો તો હું શું કઉ છું બોલાવો ને.
બરોબર. હોવા કશો વાંધો નહીં, તે બોલાવો કે તે બોલાવો બોલાવો, હવે ભેગા થવું છે કે.
હા હું ફોન છો જો મારો.
હા, તમારો કોને ચીજો
અરે આ હું હાડું યાર ફોન ઉપર બેસી જાઓ ભલા માણસ.
લ્યો.
હા
આ પેલો શંકા ડોહાની જવા દેજે, શું કરે છે તે? એટલે શંકા, ઓ ડોહા, શું કરો છો?
અરે કોણ આવ્યું લે આ? અરે ગોમાં તમે આવો.
ઓવા, શું કર્યું?
કોણ આ તો ઊંઘ્યો તો મને પાણી આવ્યું તું કે પાછું, એટલે ઊંઘો તો રાતનો ઉજાગરો હતો.
ઓવા, અરે ચા બા મેલો તા, હેડો ચા બા પીએ.
અરે તમે તો રોજ ચા પીવા આવી તો અહીંયા ખબર નહીં પડતી ડોહો એકલો હોય ઘેર.
અરે ડોહા પાડોશી મારે તારો ચા તો પીવી પડે કે તમારે?
અરે પણ તમે ખબર ના પડે કે ડોહો રાતનો આમ પાણી બાણી વાળવા જાય છે એકલો છે થાકેલો હોય
અરે પણ તમારે પીવે તો મારા ઘેર આવજો, હું પાઈ દે.
તે એવું હોય તો અમે તમારા ઘેર રોજ આવશું હવેથી.
આ તો હું આવ્યો છું આજ તો હેડો.
દર વખત સંભાળે છે યાર તમારું.
શું કર્યું તે ડોહા પછી?
કોણ શું કરે છો ચા ને પછી
એવું એમ તો તમારા ડોશીને બધા શું કરે છે?
રોજ અને પાછો કનો હોય આ ભેમો ડોહો એક તો ફોન કર કર કરે છે.
તો પાછા ડબલું ખખડ ખખડ કરે, થોડી વાર બંધ કરી મેલી દે કે
આ ભેમા ડોહાનો ફોન જ કાપી દઉં, ના ઉપાડવો જ નહીં ફોન, મેકી દઉં સાઈડમાં.
ઉપાડ કલ્યા શંકા તું એ શોખ ઉડાઈ રહ્યો છે શિખર એના ડબલામાં ચાર્જિંગ શક નહીં શિખર.
ભાઈ બનો એવા
શંકો ફોન ઉપાડતો નહીં.
ઊંઘી જો ખુદ.
અરે આ કોકો યાર.
અરે ફોન નો બોન
હા ઉપાડો કટ થઈ ગયો.
તારે આખો દાડો વાઘ વાઘ કરે, બંધ કરીને મૂકી દેવાની. ભેમલો બેમલો કોઈ ઓછા નહીં પાછા.
આ જોજો ધપ્પા થપ્પા આ નવરો પેલો દારૂ જો છે ને ફોન કર કર કરે છે.
એ દારૂ પીને આખો આખો દાડો ગમમાં ગમમાં પડેલો છે. તે દા તો ધોતીઓ નીકળી ગયો, પેલા રોડ પર બાવળિયાના બાજુમાં ઊંઘી દેલો.
એ તો દારૂ જો ગમે તો પડી રહ્યો છે, શું કરવાનું કયો? અહીંયા
તાણ
ઉપાડવો જ નહીં ફોન, બંધ બંધ જ કરી નાખ્યો ફોન.
નહીં ઉપર બંધ કરી દો. આખો દાડો ગામમાં છે છે મોટી મોટી ફરતા હોય છે ને કોઈ આવતો તો છે નહીં પાછો.
અને પાછા કે અમે તો રાવણામાં આગેવાન છીએ. હું તમે આગેવાન હોય
આગેવાન તો શું હોય, પેલું નાનું નાનું છોકરું આખોટું કરે તો બેસી જવું પડે.
કશું શીખર આગેવાની આવડતી નહીં કે છે આગેવાન? હું તો રાવણામાં મોટો માણસ છું.
આ તો આમો તો ફોન નહીં ઉપર લા, પેલા એને કરવા દે મફાભાઈ ને.
ફોન કરો યાર જલ્દી કરો.
આ પેલા મફાન બાજુમાં કહું
હા જલ્દી કરો.
ઉપાડે છે કે નહીં શીખર? રિંગ તો જાય છે અને ચાર્જિંગમાં પડે નહીં ઉપાડે પાહો.
આમ હું આમ મોડી જાઉં. એ આ કોનો ફોન આવ્યો? હેલો,
હાલો, અલ્યા શું હતા?
હા, આ પૂરા મોડું.
એવું છે?
ઓવા,
આ તો પેલા શંકાભાઈ ની લગી ડોકું કરો ને, મારો ફોન નહીં ઉપાડતા.
હાલ હું નવરો નહીં, કોમ કરું
અલ્યા જતા હોય મારા અર્જન્ટ છે થોડું.
કોમ કરું હું તો પૂરા મોડું.
અલ્યા ભલા માણસ જતા હોય કે યાર, આ તમને પછી બીડીઓ લઈ આલો હેડો, તંદાડાની બાકી છે રેજો.
હા જઉં.
હા જલ્દી જજો હો, થોડા ઉતાવળા.
એ હા,
હા ચાલુ રાખો તય તાર, જો ચાલુ રાખીને
ચાલુ રાખીને જઉં.
ઓવા ઓવા જો ને તય તાર.
એ હા.
હા હા જલ્દી જતા હોય કેમ જોજે વાત કરો છો મને.
શું કર્યું આટલું તમે તો યાર બધું આપે છે, તને ફોન કરો છો તમે?
અલ્યા એ જોઈશ પેલા એકમ જોઈશ જ આપણે વાત કરીએ. હા
હા બોલા પછી મને મારે જવું છે, પછી ખાવાય નહીં રહું મારે યાર.
હા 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 સંભળાય તો સંભળાય સંભળાય સંભળાય.
હા હા
શંકા ડોહા શું કરે છે?
હા બોલો.
આખો દાડો બેસી રહ્યો છે
શંકાભા, પેલા ભેમાભા ફોન તો ઉપાડો.
અરે એ દારૂડિયાનો હું ફોન ઉપાડવાનો હોય વળી કયો?
એ દારૂ, આખો દાડો પી પી સોય પડી રહેશે. ગામમાં તો મોટી મોટી વાતો કરતું હોય છે.
એને શું કામ ધંધો કર્યું છે? એ તો આખો દાડો જેનો તેનો ફોન લગાવવાનો. બે ત્રણ દારૂડિયા પાછા ભેગા છો છે ને તે જેનો તેનો ફોન લગા લગા કરું છું.
બસ આખો દાડો ઘેરના ઘેર સોટી રહ્યો, મોટી મોટી ફાળ ફાળ કરવાનું, બસ બીજું કોઈ આવડતું જ નહીં.
મોટી મોટી ફેક્ટરી પાછા કે અમે તો રામનામ ઓમ ને રામનામ તેમ ને એવું બધું કરે છે પાછા.
અરે તેના તો પેલા ગામમાં નાનું છોકરું યાર બોલતા હતા ને, તે નાનું છોકરું આબરૂ કાઢવા જ, પણ એ તો પેલો ભાઈ બાજુમાં હતો એને જઈને જપાડ્યા. નકર નાનું છોકરું અમે લાફો મળ્યો તો ગામમાં આબરૂ થતી હોય
તાને ભેમા દહન કોઈ આબે શું છે? અમે એટલે કશું નહીં, બધાને ખબર છે.
કોઈ ને એ દારૂડિયું છે, પી પીને જોન ત્યાં પડી જશે.
એમને માં તો આગેવાની આ તો પેલા છ મદદ કપાયો એમાં બધા લઈ ગયો છું ને કહો તો કોઈ ના લઈ જાય.
હવે એવાની હું આગેવાનીમાં સારું હોય, કશું આવડતું તો સા નહીં.
તાને પાછા કે ત્રણસો મળે જ હું એક આખો તો કરંટ કે બંધ થતો. અરે એમ બંધ થતા હશે ભાઈ.
ઘરનો છોકરો નહીં માનતો ત્રણસો માણસ તો શું માને?
તાને
હા તું એટલે આમાં શું છે
હમ હમ
ઈવાના છોકરા ઈવાનું માનતા નહીં ને હું માં થઈ ગયો છું ને.
તાણ ઓમાં જ થઈ જતા.
અરે પેલી ડોસી હોય ને પેલું વેલા લઈને હો પડે છે.
અરે તેના ઘાઘરો ધોતા હતા, હું થઈને નીકળે ને તેના ઘાઘરો ડોસી ધોવડાવવાનો. ગામમાં તો મોટી મોટી ફાડતા હોય છે
ત્યાંની પાણી બોની પાછા ભલે છે. હવે એલી આપણો તો કરવાનું આવે અને પાછા મોટી મોટી આગેવાની કરે છે.
ડોસી આગળ.
તો રોજ બેસે રોજ મજાક ઉડાડતા ગમે તે મુયો હોય ને તો ગમે તે ગાધા પાછી મજાક ઉડાડે છે.
પણ જબ્બર મજાક ઉડાવે છે. મેં તો આ જબ્બર જોયું તમારે મજાક તો. હા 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 હવે ખબર પડી કીધું આડું ચમ કીધું તારે આપણા બધા પેલે છે.
હાટો વચ્ચે મારે આપણો હાટો વચ્ચે મારી કોઈ આપણું નહીં રકે બી સાપા છે મારે પછી ઓછો થઈ જાય. હા હા હા, ગમો વાતો નહીં કરે.
અરે દારૂ છે ને જોન તો પોટલી પીન પડી રહ્યો છે, શું કરવાનું કે?
શંકાબા ઉભા જ રહ્યો.
અરે પણ હું છે આ તારે હું છે કે તાન તું શાંતિ રાખ કે
અરે ભાઈ તું તું શાંતિ રાખ ને, તું તારું ફોન કરી જા, તું તારું કામ કરી જા. ભેમલો ને ભેમલો વાળી શોધી ડખા લાઈ લાઈન થોડો છે.
તાને શિખર શિખર હું કરે છું, બધા પોટલીઓ મારી મારી જોન તો પડી રહેશું.
ફોન ચાલુ હ.
દેશી.
અને કનો ફોન ચાલુ છે યાર?
ભેમાબા નો ફોન ચાલુ જ છે.
અહીંયા તમે તમારે અહીંયા બોલો બેમાબા બોલો.
તારી
અલ્યા શંકા, અલ્યા હું મજાક ઉડાડો છો લે બે દાડા મારી.
હા બોલો કે પણ અહીંયા પણ તને તો ખબર છે ને હું મજાકમાં મારા મજાક બોલું.
અરે ભેમા ડોહાનો ફોન છે.
અલ્યા
અરે
ઓ બેમા જોવાનો ફોન.
હા, અલ્યા મોગા ભાઈ તમે આયા છો?
અરે ભેમાબા હું કર્યું હું કર્યું બોલો બોલો. અરે આ મેં તમારી વાતો કરતા કે ભેમો ભાઈ ભેમો ભાઈ આ મજાક કરતા હતા, અમે બે જણા તમારી જ વાતો કરતા હતા.
ઓહો, હા જબરી મજાક ઉડાડો છો.
અમે વાતો કરતા હતા એટલે પછી
હા
આ કીધું આ પેલા શંકાપાને કીધું ભેમા ડોહા પાસે જઈએ ચા બા પીએ કીધું, હવે એમ કરતા હતા, વાતો કરતા હતા.
હા, આવો આવો ઉકાળો છો સાતો.
એટલે પછી
આ તો લે આ શંકાપાને આલુ.
હા અલ્યા અમારા હાથ અમાર એ તો કોઈ નહીં, એમના ફોન કર્યો તો સમાચાર કીધું શું છે અરે એટલા.
હા બોલો બેમાલા, હું કોમ હતું? મારો ફોન આવ્યો તો પણ મારો ફોન યાર સાયલેન્ટ થઈ ગયો છે ને એટલે કશું સંભળાતું નહીં રિંગ બિંગ.
હા હા, એટલા મોકલો મફાભાઈને કીધું જજો ઓટો મારજો લગી નમજો એ બાદ છે બાદ અરે.
કઈ કોમમાં હતું કહું?
અલ્યા કોમ તો કશું નતું,
હા
વાંધો નહીં હેડો.
હાલું હેજો છે
બીજું શાંતિ ને ભેમાબા?
આ મજાક જબરી, હા શાંતિ છે પણ મજાક જબરી ઉડાડતા હતા બધા બે જણા.
શાંતિ, બીજું શાંતિ ને? અરે આ તો નરવા બેઠા હતા કે લાવો થોડી હસી મજાક કરી લઈએ, અમારે બીજું તો કેવું
તાને પછી
આ લાગે ખરા ખરા બપોર જબરો ભેટાળો થઈ ગયો લાગે છે.
હોય ત્યાં. આ બે ડોહાને ટાઈમ નતો જતો તે બેઠા બેઠા વાતો કરતા હતા.
એ એ હાર હેડો તાર મેલું.
હા તો પણ મળીએ હો, આવીએ એ બાજુ.
હા એ બાજુ જ આવું પાછું આબુ નહીં.
એ હા હા.
એ હા કશું કામ નતું, એ તો એમનામ ખાલી એમનામ. હા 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 હા
આડું લડો તો મુએ જઉં તાને હવે.
જાઉં છે.
તાર કોઈ રોટલા બોટલા ખાવાને હવે ખાઈ લીધા અમે રોટલા બધા.
અરે ખાઈ જાવ તો હામો નથી.
ના કશું ખાવું નહીં, હું જઉં હેડો તાર.
હા બે શબ્દો કહેતા પણ અમારો આબરૂ કાઢી છે પેલા એ. હા અમે જવા દે. અમુક શંકાની મોગલાની વાત છે તો ખાલી જવા દે.
અરે બોલો ભેમાબા બોલો.
બોડાળ આ બધા
બોલો
ટાવર જેટલો અધાર થયો છે નહીં.
તો હું વાત શું હતી ભેમાબા?
હું હું દાદાગરા ચાલ્યા હતા બે જણા.
અરે ભેમાબા હું નતો, પેલો શંકો ડોહો બધું કેવું છે એવું કહેતો હતો તમને. ખાલી હું બેઠો તો એટલે મારા હામો હાક કરી જ પડે પછી એ બેઠો એટલે મારે શું કરે કયો?
હા હા મને હા મને બધી ખબર છે પાછી.
અરે પેલો શંકો ડોહો કે ભેમલો દાદડીયો બાદડીયો એવું કહેતો હતો તમને તો હું.
હા એ તો હું જાઉં છું એને ખબર લઉં છું. મારે બે હતા તમે ભેગા હતા પાછા.
અરે હું નતો, ખાલી હું તો બેઠો તો એટલે હામો હા કરતો, હું બેઠો એટલે પણ મહિના ઘેર બેઠો એટલે મારે શું કરવું પડે પછી કયો?
હા એ તો મને ખબર છે, બધી ખબર છે પાછી.
અરે પણ તમે થોડું જો જો હું જઉં આ બાજુ.
આ તો તને બંધ કર્યું તું પાછું સો મહિનાથી, પણ આ તમારે બે માટે જ પાછો પીને આવ્યો છું.
મારા માટે નહીં, પેલા શંકો હતો, હું નતો ભેમા ખાલી હું તો ખાલી કઈ બેહવા જતો નહીં મો તાણ.
એવું છે ને? હા તો શંકાની ખબર પૂછું પછી તમારી આવું જ પાછો હું ગયા.
એ હા જો શંકો બેઠો જ છે.
જો તે પોકો હું આવું છું. આ હું શંકાની ખબર લેવા દે.
હા, ખરા બપોરને મારી ઊંઘ બગાડી છે. ગોમમાં ટોટિયા તોડીને જો બે પોટલીઓ પી આવ્યો, આનો એકન ઊંઘ લેવાય છે. પેલી પોર્યો છે. શંકા ઉઠો.
અને તારી કોની બે મજો હું આવે છે આ તો. અને હું છાપાનું હું કરો છો તમે આ બાજુ?
આ હું બે માણસ વચ્ચે આમ આબરૂ કાઢો એમ કરો છો ને પછી
અને આ ખાચું પીને આવ્યો લાગે છે, ફરીથી મેકા છે. હું કરવાનું હતું બધું?
એ તો બંધ કર્યું હતું, પણ આ તમારે બેહવા માટે જ પાછું ચાલુ કર્યું છે આજે.
પણ હું છું એમ તો કયો,
હું હમણાં ફોનમાં હું બબડ બબડ કરતા હતા બે જણા.
એ તો પેલા ગો દોન બે અમે મજાક કરતા હતા,
હા હા, એ મોગલાની મને ખબર છે તમારા પાસે મોઢામાં
પણ તમને ખબર તો છે કે અમારે મજાક કરવાનું કેવું છે પછી.
અરે પણ મજાક પણ મારા આડું હસી મારી આબરૂ કાઢી તમે.
અને લોથા વાગ્યા હું કરવાનું?
હા
આ બે હમણાં તો હું તું લઈને આવ્યો છું, મારે હમ હોલ કાઢી નાખતા હું કરવાનું મારે
હું
કોઈ નહીં. એ તો તમે બોલો હું કરવા આવ્યા હતા?
તમને મારવા આવ્યો છું.
પણ મને ના એમને મારો તમે કેમ?
તમને તમે આજે મારી આબરૂ કાઢી.
પણ અહીંયા આબરૂ કાઢી,
હું મારા આડુ આગળ આમ મોટી મોટી વાતો કરી, કીધું મને આમ પાંચ માણસ હજી બેઠો હોય ને તો કોઈ તું કઈ ના બોલા, તાએ મને દારૂડ્યો ને પારુડ્યો ને ત્રણસો માણસ હતી ને એ બધું જો તમારે પહવાન આવે છે.
પણ અમને તો હું ખબર કે તમારે આજુ આવ્યા છું.
આ પણ હોભળવું તો પડે કે એ પેલા હું નામ પેલા મફાભાઈ ને મેં મોકલ્યા તા તો ખરા ફોન ના ઉપાડ્યા, પછી આયા તો પછી ખબર નહીં પડતી.
હું અંબાજુ પડે કે મફો પણ કે મારો ફોન ચાલ, પણ મારો ફોન ચાલ્યા છો એમ નામ નામે કહો, અમારે તમારી હું ઇજ્જત થશે ગામમાં?
હા, ઇજ્જત તો તો પેલા બહુ હતી પાછી હવે,
તાને પછી નાનો છોકરો આખો તો કરે તો તમે તો રોઈ જો ને. પેલી ડોશી ખબર છે ને વેલા લઈને હો પડે છે,
પણ અત્યારે તો આબરૂ થોડી કાઢવાની હોય.
અને પાછા આયા છે કે માને આબલું જાય. હું આબલું જાય? પહેલાથી તો આબલું જાય છે તમારી.
અચ્છા, કઈ ઘેર આબરૂ ના એનો મતલબ એવો થોડો હોય કે તમારે મારી આબરૂ કાઢવાની.
એ તો પણ અને નવા દો કે વાઘા ચાલે નવા દો.
હા, આ તો વાગવા માટે તો મેલું છું.
અને તાન પછી હું કા હું કરો છો તમે?
અરે તમે તો એકલો માણસ હતો, કાલ સરપંચ પછી બેઠો હોય તો તમે તો એ મારી આબરૂ કાઢો.
અને તાને જપો કઈ વાઘો છો?
હા, એટલે કોઈ આબરૂ ના કાઢવાની. અત્યારે તો હું વાઘ છું, વાઘ.
અને હાનો વાગતું એમ તો પાછો નહીં બી હો તમે હો પાછો, એમ તો માછો મુયા બી હો ના પાછો.
એ ઓ પાછો હું વાઘ છું ગમે તાઈ કીધું ને વાઘ.
અને તું હું વાઘ હોય આખા ગામમાં બધા હું ભમાવું તું, તું કામ આમ કર્યું છું?
આ તો હું ભમાવું તને, તો હું ભમાવું.
અને તું મને હું ભમ અને વાઘ છે ને ધપકો ને ધપ.
હા,
અહીંયા તારી
તારા ટોટિયા ભાગવી છે પેહે.
અને રાખો તો છોકરા
અલે ચો પણ અલે શંકાબા ચો
લાવજો બાર, લાવજો એને તું બાર લાય.
ચોકન બાલા હું થયું છે પણ એમ તો કયો ભેમાબા
અલ્યા અલ્યા યાર, બે માણસો પછી બાર બોલાવીને
બાર આવજો શંકાબા બાર આવ. હું થયું કયો?
બાર બોલા ને તું કહું છું.
બહાર જ છે આ હું છે હું છે પણ આમ બધા મારવા લીધા છે, શું કર્યું છે?
અલ્યા મારવા ના લેવ તો શું કરું?
ચમ
અલ્યા મેં ફોન
ખાટું બર્શ કે શતી પીને આયા છો મેં ખાય છે
મેં સો મહિનાથી બંધ કર્યું તું.
આટલો પીન ના આવજો એટલે તો તને ઝઘડો કર્યો છે.
પણ બંધ કર્યું તું તો હું કરવા પીવો છો? પાછું ચાલુ કર્યું છે
આ આનંદ પેલો મોગલો પોડારે પેલો ટાવર જેવડો, હા એ બેવાન માટે પીને આવ્યો છું પાછો.
મૂર્ખ્યા. એવું શું શું હતું તે?
અલ્યા મેં ફોન કર્યા, મારા હાટું ઘેર આવ્યા હતા અને રહી જતો તો હું પાછો ફીકર ઉપર નાખ્યો.
હમ હમ
તે મારા દિયોર વાળીના બે જણા તો જો તો એવી ઉડાડી એવી ઉડાડી, મારા યાર ભાડું આબરૂનો પાર લઈ ગયા.
હમ ચોકન ઉડાડી, ચોકન ઉડાડી.
કિસે મોગલો નારે બે જણા, કિસે ભેમલો તો કિસે દારૂડિયો ઓમ નો તેમ. અલ્યા પેલા હાટું મારા હોપડીને જા, બે માણસ પછી આબરૂ હોય કે ના હોય કોઈ?
હમ
હવે તમારે એવો આભર્યો છે હવે.
આબરૂ તો હોય જ કે અમાય જો સતા તો નહીં પણ અલ્યા
ઓમ આય તો તું આબરૂ તને
અલ્યા તમે
પણ અમાય સાતો નહીં પણ આવું ના કરાય, આમ આબરૂ ના કઢાય શંકાપા તમારે.
છોકરા તું છે ને વ્યવહારમાં બોલ, હાસુ બોલ આમ.
હમ હા હા શું છે પણ આમ તો તમારી આબરૂ તો નહીં પણ થોડી ઘણી હતી એ હોય કાઢી નાખી આ એમ.
હા એમ, પણ મહેમાનો વચ્ચે તો આવું ના કરાય કેમ કેવું છે મારું.
હા મહેમાના વચ્ચે શું હગા વાલે તમે કશું સારું રાખ્યું પણ લગી હતી એ આજે હાટું આકારે જતી રહી એમ.
અમે પાછો હાટું છે ને પાછો ફૂંકણ્યો છે, આખા ગામમાં ફૂ ફૂ કરતો ફરશે.
શે હાટું આયા હતા
પેલો યાર પેલો પછલો.
પટી તો તો પછી બધું તમારું પટાઈ, આબરૂ બધી પટાઈ. હવે સમજેલા જ્યાં તમે હપુચી પટાઈ દીધી.
હા એ પેલા તો મને હું
પણ
હા
ના પટાઈ દઉં.
પણ
અરે પણ આ બધું ના
તું બહાર નીકળ
હવે માન તો ના
કરવાના, તમે બહાર આવી જજો.
તું બહાર નીકળ તું.
એ બહાર હું મેકલું છું પણ જો હવે તમે શાંતિ રાખો. હવે છે ને જે થયું એ થયું, પણ હવે તમારે આજના કોઈની મજાક કરવાની નહીં.
હમ
આ ફોનમાં ફોનમાં ડખા થયા કે ના થયા?
હા
ફોનમાં ઝઘડા ના કરવાના એમ વાત છે, બરાબર?
એ વાત. હા પાપા પાહો મને આવડતું નતું મળે પાહું.
હા તો તમે આ બંધ કરી દો પીવાનું, ખોટું ચાલુ કરો ફોનમાં તો સુખ શાંતિ જઈને વાત કરી દીધી હોત પતી જાય, પાછું પીવાનું ચાલુ કરવાનું આવતું નહીં. ખોટા ઝઘડા ના કરો ફોનમાં.
એ વાત હા વાત તો હાસી હો છોકરા તારી.
મારવા બારવા રવા દો, જતા કરો એમ કેવું છે, બરાબર?
હા તો હતો નહીં, પણ ફરીથી જો આવો છો ને તો ગોગડી દબાઈને.
અરે પણ રવા દો કા
અને પછી
હમ
તાને હરખું બોલતાય નહીં આવડતું ને
હજી તો મારી ખબર છે
અચ્છા આપ બોલતા તો સાંભળ્યું નહીં.
પાછા તમે મારવા લ્યો છો.
આ ભાઈ કી કે કી કે સાહેબ ભાષા વાપરાસા.
એ તો દોહા થોડો ફોલ્ટમાં હતો ને એટલે તમને જતા કરું છું ને તો પછી
હમણાં ગોગડી દબાયો હમણાં.
તમે મંદિર રાખો કે મારવા તો લીધા છે ને હજી પાછા ચડા ગોળે રહો
અને તો ગમે એમ તો પાછો હું એ બધાને ભમાવું પાછો.
લે હું જઉં હેડ.
કીધે ભમાવું પે માપા તમને ખિસારે રવા દો કે અમે ભમાવ છે બે નાખીને આવ્યો છે અને ચાર વળગાડ છે.
એ તો એ તો થોડો ફોલ્ટમાં હતો એટલે થોડી નમતી આલવી પડે, એટલે તાર નમતું આવું છું
હા તે ફોલ્ટમાં હોય તો નમતું રહેવું પડે તાણે. એમને મોયકણ આયા મારા ઘેર દોડ્યા દોડ્યા.
નકર પછી બોધો ફોન નાખો એમ તો પાછો.
હા તાને પાછો જો હેડો ઘેર જો ને એ તો બધું પટી ગયું.
હા પાછો
જો હેડો આમ ફોનમાં કોઈને આવું બોલતા ના કે ઝઘડા થયું વધારે પાછા.
તો જરા જ જવાનું છે કાં હવે તો એ તો વાળી ઇજ્જત ના હોય તો પછી બોલીએ ખરા અમે તો.
સારું જો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.